દશેરા ક્યારે છે? એક કે બે ઓક્ટોબર? જાણો રાવણ દહનનું શુભ મુહૂર્ત, શસ્ત્ર પૂજા વિધિ અને ધાર્મિક મહત્વ। હિન્દુ ધર્મમાં દશેરાનું વિશેષ મહત્વ છે। આ તહેવારને બુરાઈ પર અચ્છાઈની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે। આ તહેવાર દર વર્ષે આસો સુદ દશમના દિવસે ઉજવવામાં આવે છે। હિન્દુ ધર્મની માન્યતા અનુસાર ભગવાન રામે લંકાપતિ રાવણનો વધ કર્યો હતો। આ પ્રસંગે દર વર્ષે લંકાપતિ રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાનું દહન કરવામાં આવે છે। આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે। સાથે જ મા દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો, તેથી આ તહેવારને વિજયાદશમી તરીકે પણ ઓળખવામાં આવે છે। આ વર્ષે બે ઓક્ટોબરે દશેરાની ઉજવણી કરવામાં આવશે। આ દિવસે ઘણા શુભ યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે આ દિવસનું મહત્વ વધુ વધી ગયું છે। સાથે અન્ય ઘણા યોગ પણ રચાઈ રહ્યા છે। તો ચાલો જાણીએ આ વિડીયોમાં દશેરાની તારીખ, શસ્ત્ર પૂજા વિધિ અને રાવણ દહનનું શુભ મુહૂર્ત। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। દશેરા બે હજાર પચીસમાં ક્યારે છે? જ્યોતિષ પંચાંગના જણાવ્યા અનુસાર દશમની તિથિ એક ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગીને બે મિનિટ શરૂ થાય છે અને બે ઓક્ટોબરે સાંજે સાત વાગીને દસ મિનિટ સમાપ્ત થાય છે। આવી સ્થિતિમાં દશેરાનો તહેવાર ગુરુવારને બે ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે। રાવણ દહનનું શુભ મુહૂર્ત। શાસ્ત્રો અનુસાર રાવણ દહન પ્રદોષ કાળમાં કરવાનું વિધાન છે, જે સૂર્યાસ્ત પછી શરૂ થાય છે। આ દિવસે સૂર્યાસ્તનો સમય સાંજે છ વાગીને પાંચ મિનિટ છે, તેથી આ પછી રાવણ દહન કરવામાં આવશે। દશેરા પર યોગ અને નક્ષત્રનો સંયોગ। વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે દશેરાના દિવસે આખો દિવસ રવિયોગ રહેશે, જે જીવનમાં સકારાત્મકતા લાવે છે। આ સાથે રાત્રે બાર વાગીને ચોત્રીસ મિનિટથી સવારે અગિયાર વાગીને અઠ્ઠાવીસ મિનિટ બે ઓક્ટોબર સુધી સુકર્મ યોગ થશે અને ત્યારબાદ ધૃતિ યોગ લાગુ થશે। દશેરાને શાનદાર મુહૂર્ત માનવામાં આવે છે, અર્થાત તેમાં કોઈ મુહૂર્ત જોયા વિના તમામ શુભ કાર્યો થઈ શકે છે। તમે વ્યવસાય શરૂ કરી શકો છો, તમે સંપત્તિ અથવા વાહનો પણ ખરીદી શકો છો। દશેરાનું ધાર્મિક મહત્વ। પૂર્વ ભારતમાં દશેરાને દુર્ગા પૂજા અને દુર્ગા વિસર્જન તરીકે ઉજવવામાં આવે છે। ઉત્તર ભારતમાં આ દિવસે રામલીલા અને રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે। દશેરાના અવસર પર રાવણ, કુંભકર્ણ અને રાવણના પુત્ર મેઘનાથના પુતળાનું દહન કરવામાં આવે છે। આ તહેવારને બુરાઈ પર સચ્ચાઈની જીતના રૂપમાં ઉજવવામાં આવે છે। દશેરા પર શસ્ત્રોની પૂજા શા માટે કરવામાં આવે છે? શસ્ત્ર પૂજાનું મહત્વ।
પુરાણો અનુસાર પ્રાચીન સમયમાં મહિષાસુર નામનો એક રાક્ષસ રહેતો હતો. તેણે દેવતાઓને હરાવ્યા હતા. તેની સામે દેવતાઓ પણ ચિંતિત થઈ ગયા. પછી ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે તેમની શક્તિઓથી એક શક્તિની રચના કરી. આ શક્તિને દેવી દુર્ગા નામ આપવામાં આવ્યું હતું. દેવતાઓએ માતા દુર્ગાને તેમના શસ્ત્રો આપીને વધુ શક્તિશાળી બનાવ્યા. માતા રાણીએ આ શસ્ત્રોની મદદથી મહિષાસુર રાક્ષસનો વધ કર્યો હતો. તે જ દિવસથી અશ્વિન માસના શુક્લ પક્ષની દશમના દિવસે શસ્ત્રોની પૂજા થવા લાગી. દશેરા પર શસ્ત્ર પૂજા આ રીતે કરો. શસ્ત્ર પૂજા વિધિ. દશેરાના દિવસે શસ્ત્ર પૂજા માટે શુભ મુહૂર્તમાં સ્નાન કર્યા બાદ માતા રાનીની તસવીર સ્થાપિત કરો. તેની આસપાસ સંગઠિત રીતે હથિયાર રાખો. પાણીનો છંટકાવ કરીને તેમને શુદ્ધ કરો. આ પછી મૌલીને બાહુ પર બાંધો, તિલક લગાવો અને અગરબત્તી પ્રગટાવો અને માતા રાણીને મીઠાઈઓ ચઢાવો. આ પછી હથિયારનો ઉપયોગ કરી શકાય છે. શસ્ત્ર પૂજામાં આ મંત્રોનો જાપ કરો. શસ્ત્રની પૂજામાં વિધિ પ્રમાણે જળ છંટકાવ અને અગરબત્તીઓ પ્રગટાવવાની સાથે મંત્રોનો જાપ કરવો જોઈએ. માતા રાણી આનાથી ખુશ થાય છે. આ માટેનો મંત્ર છે અશ્વિનસ્ય સાઈક પક્ષે દશમ્યાંતારાકોદે સા કાલો વિજયો જ્ઞેય સર્વકાર્યાર્થ સિદ્ધે. મંત્રનો જાપ કરો, તમને માતા રાણીના આશીર્વાદ મળશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.